હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા keyaan kitchensમાં. આજે આપણે બનાવીશું નારિયેળના લડ્ડુ, જે આપણે નેચરલ કલરથી બનાવીશું. ચાલો આપણે નારિયેળના લડ્ડુ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એનો નેચરલ કલર બનાવીશું. અહીંયા આ રીતે આપણે ગરણી રાખીશું અને આ રીતે આપણે બીટને ગ્રેટ કરી દેવાનું છે. હવે આપણે એમાં ત્રણથી ચાર ચમચી જેવું દૂધ એડ કરીશું, આખી ક્રીમવાળું, અને આ રીતે આપણે એને મેશ કરી દેવાનું છે. આપણો નેચરલ કલર તૈયાર છે. હવે આપણે એક કઢાઈ લઈશું, એમાં બે ચમચી ઘી એડ કરીશું અને એને ગરમ થવા દઈશું. તમે અહીંયા નોનસ્ટિકની કઢાઈ પણ યુઝ કરી શકો છો. આપણું ઘી ગરમ થઈ જાય પછી આપણે એમાં બસો ગ્રામ જેવું ટોપરાની જે સીણ આવે છે એડ કરીશું અને એને આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને એને ગેસની લો ફ્લેમ ઉપર રાખવાની છે. એ થઈ ગયા પછી આપણે એમાં સો ગ્રામ જેવો મિલ્ક પાવડર એડ કરીશું. એને પણ આ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બે કપ દૂધ એડ કર્યું છે, આખી ક્રીમવાળું. એને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા અડધી વાટકીથી પણ ઓછી ખાંડ એડ કરી છે અને એને અંદર મિક્સ કરી લેવાની. જ્યાં સુધી મેલ્ટ ન થાય ત્યાં સુધી આપણે એને આવી રીતે હલાવતું રહેવાનું. અડધી ચમચીથી પણ ઓછું ઇલાયચી પાવડર એડ કર્યો છે, એ પણ અહીંયા મિક્સ કરી લેવાનો. પછી આપણે જે નેચરલ કલર બનાવ્યો હતો એ આપણે એડ કરી દેવાનો અને આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું. એક મિનિટ માટે આપણો ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દેવાની.
હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ થવા દઈશું. હવે આપણે લડ્ડુ બનાવી લઈશું એક ચમચીના માપથી. આ રીતે એક સરખું માપ રાખવાનું ને આ રીતે આપણે લડ્ડુ બનાવી દેવાના. હવે આપણે ટોપરાની સીણમાં એનું કોટિંગ કરી લઈશું આ રીતે. આ રીતે આપણે બીજો લડ્ડુ બનાવીશું. તમારે ધ્યાન રાખવાનું, ઠંડુ થાય પછી આપણે લડ્ડુ બનાવવાના છે. આ રીતે બીજો લડ્ડુ પણ આ રીતે આપણે કોટિંગ કરી લઈશું. એ જ રીતે આપણે બધા લડ્ડુ બનાવી લઈશું. નારિયેળના લડ્ડુ તૈયાર છે. તમે વ્રત કે ઉપવાસમાં લઈ શકો છો, નાના બાળકો માટે પણ બનાવી શકો છો અને પ્રસાદી માટે પણ યુઝ કરી શકો છો. અને તમે પણ જો આ રીતથી બનાવશો તો તમારા લડ્ડુ પણ એકદમ સરળ રીતે બની જશે. અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.